નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભારે વરસાદના કારણે અને નદીમાં આવેલા પૂરના પાણીના કારણે ખેડૂતોના નિષ્ફળ થયેલા પાકનું વળતરની માંગ સાથે ભારતીય કિસાન સંઘ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પાદરા વિસ્તારમાં અતિશય ભારે વરસાદ વરસ્યો હતો, જેને લઈ અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા. પાદરા તાલુકામાંથી પસાર થતી વિશ્વામિત્રી અને ઢાઢર નદીઓમાં પણ ભારે પાણીનો પ્રવાહ વધ્યો હતો. નદીમાં પૂરના પાણી ધસમસવા લાગતા હતા. કાંઠા વિસ્તારમાં 12 જેટલા ગામોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈ અનેક ખેતરોમાં નુકસાન થવા પામ્યું હતું. ખેતરોમાં પાણી ભરાઈ રહેવાના લઈ પાક કોવાઈ જવાનો નુકસાન સર્જાયું હતું, તો ક્યાંક ખેતરોના ધોવાણ થઈ જવાના કારણે ભારે નુકસાન સર્જાયું હતું. સ્થાનિક ખેડૂતોએ હવે લાચાર થઈને ધોવાણ થયેલા ખેતરોનું અને પાક નિષ્ફળ જવા અંગે સર્વે હાથ ધરવામાં આવે અને સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી આશા લગાવી રહ્યા છે. આજરોજ ભારતીય કિસાન સંઘના બેનર હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને અંબાજી તળાવ ભારત માતા ચોકથી રેલી સાથે સૂત્રોચ્ચાર સાથે મામલતદાર કચેરી પહોંચી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ કરી હતી.
25, 26, 27ના રોજ પાદરા તાલુકામાં અતિભારે વરસાદ થવાના કારણે જે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જવાના અને તળાવો છલકાવાના કારણે અને વિશ્વામિત્રીના નદીના પાણી ઢાઢર નદીમાં આવવાથી ઢાઢર પટ્ટીના ખેડૂતોના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે અને તેનું યોગ્ય વળતર આપવા માટે મામલતદારશ્રીને રજૂઆત કરેલ છે.
કલ્લુભાઈ, ગામ કુરાલ. પાદરા તાલુકાની અંદર જે ભારેથી અતિ ભારે વરસાદ પડેલ છે અને એના કારણે જે ચોમાસું પાક છે, ખેતી જે દિવેલા છે, કપાસ છે, શાકભાજી છે વગેરે પાકોની અંદર ઘણું એવું નુકસાન થયેલું છે. અને વિશ્વામિત્રીની નદીની અંદર જે પૂર આવવાને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે, એ લોકોનો જે ઢાઢર કાંઠા અને વિસ્તારવાળો જે ભાગ છે એ બાજુ સંપૂર્ણ પાકની નિષ્ફળ થયેલું છે અને એ પાકનું યોગ્ય વળતર, સારું એવું વળતર ખેડૂતોને મળે એ માટે આજે અમે બધાએ ખેડૂતોએ ભેગા થઈ, પાદરા તાલુકા કિસાન સંઘના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી બધા ભેગા થઈને મામલતદાર સાહેબને આવેદન આપેલ છે.